નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે UGVCL મહેસાણા ખાતે એપ્રેન્ટિસશીપ ઇન લાઇનમેન માટેની આવેલી કુલ 168 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, લાઇનમેન અંતર્ગત એપ્રેન્ટિસ માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો UGVCL મહેસાણા દ્વારા વર્ષ 2025-26માં એપ્રેન્ટિસશીપ ઇન લાઇનમેનની જગ્યાઓ ભરવા માટે જિલ્લા રોજગાર કચેરી મહેસાણાને યાદી મેળવવા પત્ર પાઠવેલ છે. મિત્રો, જે અંતર્ગત જિલ્લા રોજગાર કચેરી મહેસાણા ખાતે EEMS server અને અનુબંધમ પોર્ટલ પર નોંધાયેલા ઉમેદવારો પૈકી ધોરણ 10 પાસ સાથે ITI wireman અને ITI ઇલેક્ટ્રિશિયનની લાયકાત ધરાવતા 18થી 25 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા માત્ર પુરુષ ઉમેદવારોએ અનુબંધમ પોર્ટલ વેબસાઇટ પર www.anubandham.gujarat.gov.in પર લોગિન કરી સર્ચ જોબમાં UGVCL search કરી અને એપ્રેન્ટિસ ઇન લાઇનમેન માટેની કુલ 168 જગ્યાઓ ઉપર તારીખ 30/10/2025 સુધી એપ્લાય કરવા જણાવવામાં આવે છે. મિત્રો, અનામત કેટેગરીના ધરાવતા ઉમેદવારોને સરકારશ્રીના નિયમાનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, કોઈપણ ઉમેદવારને અનુબંધમ પોર્ટલ પરથી એપ્લાય કરવામાં મુશ્કેલી જણાય તો જિલ્લા રોજગાર કચેરી મહેસાણા ખાતે જાહેર રજાના દિવસો સિવાય રૂબરૂ સંપર્ક કરવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ ઇન લાઇનમેન માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, UGVCL એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ મહેસાણા ખાતે જે એપ્રેન્ટિસશીપ ઇન લાઇનમેન માટેની આ ભરતી અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.